બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. aje mara dil ma diwali mare gher padharya vanmali. Rangoli પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. aje mara dil ma diwali mare gher padharya vanmali. Rangoli પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. કંકુ ચોખા લઈને વાલમને વધાવું, પ્રભુજીના પગલે હું ફૂલડા વેરાવું. કંકુ ચોખા લઈને વાલમને વધાવું, પ્રભુજીના પગલે હું ફૂલડા વેરાવું. ધન્ય બની આખલડી મારી, મારે ઘેર પધાર્યા વનમાળી. ધન્ય બની આખલડી મારી, મારે ઘેર પધાર્યા વનમાળી. aje mara dil ma diwali mare gher padharya vanmali. Rangoli પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. સેવાની સામગ્રી સજાવી લીધી છે, રસોઈ મારા હાથે બનાવી દીધી છે. સેવાની સામગ્રી સજાવી લીધી છે, રસોઈ મારા હાથે બનાવી લીધી છે. હરખે હરખે કરી તૈયારી, મારે ઘેર પધાર્યા વનમાળી. હરખે હરખે કીધી તૈયારી, મારે ઘેર પધાર્યા વનમાળી. aje mara dil ma diwali mare gher padharya vanmali. Rangoli પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. રોમે રોમે પ્રગટ્યા છે જગમગતા દીવા, જાણે આજે ભક્તના ઘરમાં છે વિવાહ. રોમે રોમે પ્રગટ્યા છે જગમગતા દીવા, જાણે આજે ભક્તના ઘરમાં છે વિવાહ.
પાવન થઈ છે ઝૂંપડી અમારી, મારે ઘેર પધાર્યા વનમાળી. પાવન થઈ છે ઝૂંપડી અમારી, મારે ઘેર પધાર્યા વનમાળી. aje mara dil ma diwali, mare gher padharya vanmali. Rangoli પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી, મારે ઘેર પધાર્યા વનમાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.